અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે નાણામંત્રી ઉમરસાડી માછીવાડ ગામે નીકળેલ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા. વાપીમાં સર્કલ પર ધનુષ ગદાનું મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું.
અયોધ્યામાં ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક રંગે ચંગે ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ પારડી તાલુકાના ઉમરસાડી ગામના માછીવાડ ગામે શ્રી સંકટમોચન હનુમાન મંદિરમાં દર્શન કરી ગ્રામજનો દ્વારા નીકળેલ ભગવાન શ્રીરામની વિશાળ શોભાયાત્રામાં પણ મંત્રી પગપાળા જોડાયા હતા. જય શ્રી રામના નારા અને ભજન સાથે સમગ્ર પંથક રામમય બન્યું હતું. તહેવાર હોય તે રીતે ઉમરસાડી માછીવાડ ગામે ઘરે ઘરે આંગણામાં ભગવાન શ્રી રામના નામની રંગોળી પૂરી પોતાની ભક્તિના દર્શન કરાવ્યા હતા. શોભાયાત્રા બાદ મંત્રીએ ઉમરસાડીના પટેલ ફળિયામાં આવેલ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બાદમાં મંત્રી વાપી ખાતે પહોંચ્યા હતા, જ્યાં વાપી ટાઉનમાં પોસ્ટ ઓફિસ સામે મંત્રીએ હનુમાનજી મંદિરમાં દર્શન કરી સર્કલ ઉપર નવનિર્મિત કરાયેલ ધનુષ ગદાનું જનમેદની વચ્ચે લોકાર્પણ કર્યું હતું. આ સમયે ચોક ઉપર અયોધ્યામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ થઈ રહેલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના જીવંત પ્રસારણને વિશાળ એલઈડી ઉપર વાપીના નગરજનોએ નિહાળી આ ઉજવણીમાં સહભાગી થયાની લાગણી અનુભવી હતી. પાવન જન્મભૂમિ અયોધ્યાના મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયાની ખુશી વર્ણવી મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે જે દિવસની વર્ષોથી રાહ જોવાઈ રહી હતી તે ઐતિહાસિક મંગળ અવસર આજે આવ્યો છે. મંત્રી કનુભાઈ દેસાઈ ધરમપુર ખાતે પહોંચી સૌ સાથી કાર્યકરો સાથે વડાપ્રધાનના હસ્તે થઈ રહેલ વૈદિક વિધિને નિહાળી હતી.
માર્ગદર્શન આપે છે. આજે સમગ્ર ભારત એક રાષ્ટ્ર બંધાઈને નવા ભારતની રચના કરવા આપણા મોદી સાહેબની આગેવાનીમાં જઈ રહ્યું છે, ત્યારે લોકોનો જે ઉત્સાહ છે, પ્રેમ છે અને રાષ્ટ્ર ભાવના છે, એને નમન કરું છું અને આપણે સૌ મોદીજીની યાત્રામાં સાથે જોડાઈને ભારતનો વિકાસ કરીએ એવી શુભેચ્છા.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.